હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. તાંદલજા વિસ્તારમાં આવેલ આમેના નગરનો કોટ પાલિકા દ્વારા તોડી પાડવામાં આવતા રહીશોએ રોષ વ્યક્ત કર્યો. Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવતા એવા આશિયાના નગર પાસે આવેલ આમેના નગરનો કોટ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આજરોજ પાલિકા દ્વારા તોડી પાડવામાં આવ્યો છે. કોટ તોડી પાડતા સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર, સ્થાનિકોના આક્ષેપો અને તેઓની પ્રતિક્રિયા અનુસાર, તાંદલજા વિસ્તારમાં આવેલ આશિયાના નગરની મસ્જિદની બાજુમાં ઝમઝમ ટાવર નામની સાઇટ બાંધવામાં આવી છે. મસ્જિદ અને ઝમઝમ ટાવરની મધ્યમાં આમેના નગર જવા માટેનો રસ્તો આવેલ છે. ત્યાં ઝમઝમ સાઇટના બેઝમેન્ટમાં જવા માટે રસ્તો બિલ્ડર માંગી રહ્યા હોય, ત્યાં બિઝનેસ જે કહી શકાય કે બેઝમેન્ટમાંથી નીકળવા જગ્યા ન હોય, કોર્પોરેશન બિલ્ડરોના દબાણમાં આવી જે મુખ્ય માર્ગ બંધ કરવાની તૈયારીઓ અને આમેના નગરનો કોટ તોડી પાડવામાં આવ્યો છે. ત્યારે કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે, તેમ છતાં કોર્ટ તોડી પાડવામાં આવ્યો છે અને જે કોર્ટ તોડી પાડવામાં આવ્યો છે તે કોર્ટ ફરી બાંધી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આમેના નગરમાં જવા માટેનો મુખ્ય માર્ગ બંધ ન કરી તોડી પાડવામાં આવેલ કોર્ટ ઝમઝમ ટાવરના સંચાલકો તથા કોર્પોરેશન બનાવી આપે તેવી માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી.
સોસાયટીના પ્લોટ મળ્યા ત્યારે મને રસ્તો કયો આપ્યો હતો? પેલી બાજુથી રસ્તો આપ્યો હતો. આ કોટ તો પહેલેથી પાછળવાળાના ખેતરે કરેલો હતો. પછી આ રસ્તો મને કઈથી મળે? કઈ સોસાયટીમાં ગલીએ ગલીએ રસ્તો છે? ઉતારવાના જમજમ વાળાના રસ્તા માટે અમારો રસ્તો અહીંયા આગળથી રદ કરી નાખવામાં આવે છે. અમારે અમારો રસ્તો જ જોઈએ ત્યાંનો.
આ અમાને જબરજસ્તી ડિટેન કરવામાં આવે છે. અમે ખાલી એમની પાસે લેખિત પુરાવો માંગ્યો કે તમે લેખિત ઓર્ડર બતાવો. એ ઓર્ડર માંગ્યો, એના કારણે અમને ડિટેન કરવામાં આવ્યા છે. અમને એના કારણે ડિટેન કરવામાં આવી રહ્યા છે. જબરજસ્તી ડિટેન કરે છે આ લોકો. કોઈ અમારો વાંક નથી, કોઈ કશું નથી. હા, આ જબરજસ્તીનું બહાનું કરીને આ આમીના નગર સોસાયટીમાં 3 વર્ષથી દાવો ચાલે છે. એનો નિકાલ આવ્યા વગર આ કોર્ટ ઓફ કન્ડેમ થઈ રહ્યું છે. કોર્ટનો અમારો હજુ દાવાનો નિકાલ નથી આવ્યો, એના વગર આ લોકો આ કોર્ટને પણ આ લોકો નજરઅંદાજ કરે છે અને આ રીતે મતલબ કોર્ટ ઓફ કન્ડેમ કરીને પબ્લિકને ત્રાસ આપી રહ્યા છે.
આ કોર્ટ ઓફ કન્ડેમ થઈ રહ્યું છે. હા, કારણ કે આ અમારો આમાં કોર્ટમાં અમે પુરાવા આપેલા છે કે આ બધું બેલેન્સ છે.
શું નામ તમારું? તમારું નામ શું?
અસલમભાઈ, મોહમ્મદ અસલમભાઈ શેખ.
આમેના નગર છે, અમે આમેના નગરમાંથી બોલીએ છીએ. અમને રસ્તો એ જ જુએ છે, અમને આ રસ્તો જોઈતો નથી. અમે કોર્પોરેશનમાં બી આ અરજી નાખેલી છે. કોર્પોરેશનવાળા સાહેબે અમને એવું કીધેલું કે જ્યાં લગીને કશું નિકાલો નહીં આવે ત્યાં લગીને તોડવા નહીં આવીએ. તો પછી આજે કેમ આ લોકો તોડવા આવ્યા? ને આટલી અમને રસ્તો પેલો આપેલો છે. અમને જ્યારે અમે પ્લોટની ખરીદી કરેલી છે તો અમે એ પ્લોટની અમને આપેલી છે કે આ રસ્તો તમારો છે.
આ સોસાયટીના કેટલા રસ્તાઓ છે?
એક જ હતો, અમને ખાલી એક જ બતાવેલો.
તો આ દિવાલ શાની તોડી?
એ જ અમને નથી સમજ પડતી ને અમને એક જ રસ્તો આપેલો છે.
એ લોકોની સહુલત માટે તોડી,
તો આ રસ્તો ખુલ્લું કરવા માટે તોડી છે કે પછી?
એનું કારણ છે કે જે આ 14 માળની બિલ્ડિંગ બનેલી છે ને, એમને જે પેલું શું કહેવાય બેઝમેન્ટ બનાવે ને, એના પાર્કિંગ માટે એમને પાસે રસ્તો નથી.
એમના સ્વાર્થ માટે.
તો અમારો જે રસ્તો છે ને તે લોકોને હવે લઈ લેવો છે. એ કારણથી હવે એ લોકોએ જ્યારે 14 માળની બિલ્ડિંગ બનાવી તો એ લોકોએ કંઈ લીધું હશે લખાણ કે અમે 14 માળની બિલ્ડિંગ બનાવીએ, તમારી પાર્કિંગ ક્યાં થશે? હવે પાર્કિંગ માંગે છે.
તો આનો કઈ કેસ પણ ચાલતો હતો તમારો?
અમારો કેસ ચાલુ છે. અમે ગયેલા છે 3-4 વખત, અમે ત્યાં કોર્પોરેશનમાં ગયેલા છે ને કોર્પોરેશનના મેન સાહેબ સાથે વાત કરેલી છે અમે ઓફિસની અંદર.
કે મારું નામ ઇલિયાસ છે, હું આમીના નગરનો રહેવાસી છું. આ જે કોર્ટ તોડવામાં જે આવ્યો છે એ જમજમ ટાવરના બેઝમેન્ટમાં જવા માટે આ લોકોએ રસ્તો માગેલો છે. પણ આ લોકોએ જે ટાઈમ પર આ લોકોએ જે ત્યાં આગળ પરમિશન લીધા વગર આ લોકોએ જમજમ ટાવર ઊભું કરી દીધું છે. એ લોકોની પાસે જગ્યા નથી, એના માટે આ બેઝમેન્ટમાં જવા માટેનો આ રસ્તો આ લોકો માગી રહ્યા છે. કોર્પોરેશન બિલ્ડરોના દબાણમાં આવીને આ કોર્ટ તોડીને ગયા છે અને અમારો મેઇન રસ્તો બંધ કરવા માટે આવ્યા હતા. આના લીધે આ તકલીફ અમને પડી રહી છે. અમારો કોર્ટમાં કેસ ચાલુ છે, તારીખોમાં અમે જઈએ છીએ. અમારા અસલમભાઈ છે, એમના નામનો દાવો છે, એની અંદર અમે બધા સોસાયટીવાળા સહમતથી અમે લોકોએ દાવો કરેલો છે. તે છતાં આ લોકો કોર્ટ ઓફ કન્ટેમ્પ કહીને તોડીને જતા રહ્યા છે.
શું વિરોધ છે તમારો હવે?
અમારો વિરોધ એ જ છે કે અમારો આ કોર્ટ જે છે એ મેન રસ્તો છે એ બંધ થવો ના જોઈએ અને અમારે જે દિવાલ તોડેલી છે એ અમને પાછી બાંધીને કોર્પોરેશન આપે, યા તો પછી જમજમ ટાવરવાળો અમને બાંધીને આપે. આ જમજમ ટાવરના અને અયુબ બોડી, મહેબૂબ ભાગલો, આ લોકોના દબાણમાં આવીને કોર્પોરેશને તોડવા આવ્યા છે. પોલીસને પણ દબાણ કરીને કોર્પોરેશન જોડે આ દબાણ કરીને આ લોકો તોડવા માટે આવેલા છે.
આજ સુધી કઈ સોસાયટી મેં જોયું કે ગલી ગલી રસ્તો પડે છે? કોઈ બી સોસાયટીમાં મેન એક જ રસ્તો હોય. અમારા ગલીના બધા કોટ આવીને એ લોકો તોડીને જતા રહ્યા. નથી અમને પરમિશન લેટર બતલાવ્યું કે નથી કશું જ. અમે પરમિશન લેટર માંગ્યા તો અમને પોલીસ, લેડીઝ પોલીસે ધક્કા મારીને અમને અહીંયાથી કાઢી મૂક્યા, પણ અમને કોઈ લેટર બતાવવા આવ્યું નથી.
કોના દ્વારા તોડવામાં આવ્યા છે?
હા, ધોળા દાડે તોડવામાં આવ્યું.
કોના દ્વારા?
કોના દ્વારા? જમજમવાળાના બધાના દ્વારા, બિલ્ડરો દ્વારા તોડવામાં આવ્યું છે.
બિલ્ડરો દ્વારા.